રાપર તાલુકાના ચિત્રોડ ગામે ડુપ્લિકેટ કોલગેટ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ. કચ્છ જિલ્લાના વાગડ વિસ્તાર રાપર તાલુકાના ચિત્રોડ ગામે ચાલી રહેલી ડુપ્લિકેટ કોલગેટ બનાવતી ફેક્ટરીનો ગાગોદર પોલીસે પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી મુજબ, ગાગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વી. એ. સેઘલ અને તેમની ટીમે ચોક્કસ માહિતીના આધારે ચિત્રોડ ગામે આવેલ સરકારી દવાખાનાની બાજુમાં આવેલી 10 શટર દુકાન પર દરોડો પાડ્યો હતો. અહીં પોલીસને ડુપ્લિકેટ કોલગેટ ટૂથપેસ્ટ બનાવતી ફેક્ટરી ચાલી રહી હોવાનું જણાયું હતું. સ્થળ પરથી પોલીસે મોટી માત્રામાં તૈયાર Colgate ટૂથપેસ્ટ, પેકિંગ મટીરિયલ, મશીનો અને અન્ય કાચો માલ મળી કુલ રૂપિયા 9,43,574નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે કોલગેટ પામોલીવ કંપનીને જાણ કરતા તેઓએ તપાસ બાદ ખાતરી આપી કે કબજે કરાયેલ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું બહાર આવ્યું છે. કંપની તરફથી લક્ષ્મણ ચોલાઈ વિશ્વકર્મા Investigation and Detective Service Private Limited, Mumbai દ્વારા ગાગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આ ફેક્ટરી ચલાવતા રાજેશભાઈ ડાયાભાઈ મકવાણા, સુરેશભાઈ મહેશભાઈ ઉમટ, નટવરભાઈ અજાભાઈ ગોહિલ અને નરપત ઉર્ફે નરુ ડાયાભાઈ મકવાણા, બધા નલિયા ટીંબા અને ચિત્રોડ ગામના રહેવાસી સામે ગુનો દાખલ કર્યો છે. આરોપીઓએ કોલગેટ કંપનીના નામે ડુપ્લિકેટ ટૂથપેસ્ટ બનાવી માનવ આરોગ્યને હાનિકારક પ્રોડક્ટ બજારમાં વેચાણ અર્થે તૈયાર કરી હતી. કોલગેટ કંપનીના કોપીરાઇટનો ભંગ કરી તેમજ ગ્રાહકોને છેતરતા આ ગુનામાં પોલીસ દ્વારા ભારતીય દંડ સંહિતાની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કેસની વધુ તપાસ ગાગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ વી. એ. સેઘલના માર્ગદર્શન હેઠળ ચાલુ છે. પોલીસને અનુમાન છે કે આરોપીઓએ આ ડુપ્લિકેટ કોલગેટની સપ્લાય સ્થાનિક બજારોમાં કરવાનું શરૂ કર્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.